નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની જાહેરાત, ધારાસભ્યનો એક મહિનાનો પગાર આર્મીને અર્પણ કર્યો. ગતરોજ રાજ્યના 19 તાલુકામાં વરસાદ નોંધાયો. સાંજે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 19 તાલુકામાં વરસાદ. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ. પૂર્ણિમાના પાવન અવસરે શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ શણગાર કરવામાં આવ્યા. નિજ મંદિરને ફૂલોનો શણગાર કરાયો. રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદની આગાહી. આવતીકાલથી રાજ્ય પરથી માવઠાનો ખતરો ટળે તેવી શક્યતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12નું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ધોરણ 10 પછી ડિપ્લોમા એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે 15 મેથી 23 જૂન દરમિયાન ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારબાદ પ્રોવિઝન મેરિટ લિસ્ટ 2 જુલાઈએ બહાર પડાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ધોરણ 10 પછી ધોરણ 11માં પ્રવેશની સાથે અનેક વિદ્યાર્થીઓ ડિપ્લોમા પ્રવેશ મેળવવા માટે પણ પ્રયાસ કરતા હોય છે. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને હાઈએસ્ટ ઇન્ટર્નશીપ મળી છે. કમ્પ્યુટર સાયન્સની વિદ્યાર્થીનીને ગૂગલમાં ઇન્ટર્નશીપમાં મહિને 1.25 લાખનું સ્ટાઇપેન્ડ મળશે. યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં ઇન્ટર્નશીપમાં સ્ટાઇપેન્ડનો રેકોર્ડ સર્જાયો છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં છેલ્લા 5-6 દિવસથી અસામાન્ય વાતાવરણ જોવા મળી રહ્યું છે. 3 દિવસ પહેલા ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. આ વરસાદથી કેળા અને કેરી જેવા બાગાયતી પાકોને મોટું નુકસાન પહોંચ્યું છે.
દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છેલ્લા 3 દિવસથી સતત પડી રહેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતો સામે મોટું આર્થિક સંકટ ઊભું થયું છે. ખાસ કરીને આ કેરીના પાક પર આ અકાળે આવેલા વરસાદે ગંભીર અસર કરી છે. ગુજરાતમાંથી ધીમે ધીમે માવઠાની અસર ઓછી થતાં ગરમીમાં વધારો થયો છે. રવિવારે દિવસભર ભારે ઉકળાટભર્યો માહોલ રહ્યો હતો. ભુજમાં સૌથી વધુ 40.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરનું તાપમાન પણ 36 ડિગ્રી કરતાં વધુ નોંધાયું હતું. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની જાહેરાત. ધારાસભ્યનો એક મહિનાનો પગાર આર્મીને અર્પણ કર્યો. આર્મી રાહત કોષમાં એક મહિનાનો પગાર અર્પણ કર્યો છે. શ્રદ્ધા અને રાષ્ટ્ર સેવાનું આપ્યું છે ઉદાહરણ, તો અન્ય લોકોને પણ આર્મી રાહત કોષમાં દાન કરવાની અપીલ કરી છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની જાહેરાત. ધારાસભ્યનો એક મહિનાનો પગાર આર્મીને અર્પણ કર્યો. આર્મી રાહત કોષમાં એક મહિનાનો પગાર અર્પણ કર્યો છે. શ્રદ્ધા અને રાષ્ટ્ર સેવાનું આપ્યું છે ઉદાહરણ, તો અન્ય લોકોને પણ આર્મી રાહત કોષમાં દાન કરવાની અપીલ કરી છે.
દેશના જવાનો એટલે કે આર્મીના જવાનો આજે પાકિસ્તાનની સામે ઓપરેશન સિંદૂર અંતર્ગત લડી રહ્યા છે, ત્યારે એક જવાબદાર નાગરિક તરીકે મારી પણ ફરજ બને છે કે આપણે પણ આર્મી રાહત કોષની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યોગદાન આપવું જોઈએ, તેવી હું તમામ નાગરિકોને પણ અપીલ કરું છું. મેં મારા ધારાસભ્ય પદનો એક મહિનાનો પગાર આર્મી રાહત કોષની અંદર આપવાનો નિર્ણય લીધો છે. સાથે સાથે તમામ નાગરિકોને પણ અપીલ કરું છું, મારા સાથી ધારાસભ્યોને પણ વિનંતી કરું છું અને જરૂર જણાશે તો મારો ધારાસભ્યનો તમામ પગાર મારે જો આર્મી રાહત કોષની અંદર આપવું પડશે તો હું ચોક્કસથી આપીશ. અને એ સિવાય પણ કોઈપણ પ્રકારની મદદ કરવાની થતી હશે તો એક જવાબદાર નાગરિક તરીકે, દેશના એક જવાબદાર વ્યક્તિ તરીકે દેશ માટે મારે જે પણ કરવાનું થતું હશે એ ચોક્કસથી હું કરવાનો છું. ફરીથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તમામ લોકો આજે દેશ માટે તમામ પ્રકારની તાકાત લગાવી રહ્યા છે અને પાકિસ્તાનને જડબે સલાક આર્મીના જવાનો જવાબ આપી રહ્યા છે. ત્યારે ફરીથી આ કંઈ બહુ મોટી વસ્તુ નથી, પરંતુ આનાથી મારે કંઈ વિડીયો બનાવીને કોઈ પ્રચાર પ્રસાર કરવાની મારી કોઈ ભાવના નથી, પરંતુ આ વસ્તુથી બીજા લોકો પણ પ્રેરાય તેના માટે મેં ચોક્કસથી આ વાત મૂકવા માટે મેં આ મારો વિડીયો બનાવ્યો છે. સાથે તમામને વિનંતી કરું છું કે આપણે આગળ આવીએ અને આર્મી રાહત કોષની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડીની પણ મદદ કરીએ.
ગઈકાલે શામળાજીમાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદના કારણે શામળાજી બજારમાં વરસાદી પાણી ભરાયા હતા. ભારે પવન સાથે તોફાની વરસાદ વરસ્યો. બાજરી, મકાઈના પાકમાં નુકસાન, તો વાતાવરણ જોતા વધુ વરસાદની સંભાવના જોવાઈ રહી છે. ગઈકાલે શામળાજીમાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદના કારણે શામળાજી બજારમાં વરસાદી પાણી ભરાયા હતા. ભારે પવન સાથે તોફાની વરસાદ વરસ્યો. બાજરી, મકાઈના પાકમાં નુકસાન, તો વાતાવરણ જોતા વધુ વરસાદની સંભાવના જોવાઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શામળાજી બાદ ભિલોડા વિસ્તારમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. માંકરોડા, ડોડીસરા, ધંધાસણ, જયસિંહપુર ગામમાં તોફાની વરસાદ જોવા મળ્યો. ભારે પવન સાથે વિસ્તારમાં વરસ્યો વરસાદ. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શામળાજી બાદ ભિલોડા વિસ્તારમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. માંકરોડા, ડોડીસરા, ધંધાસણ, જયસિંહપુર ગામમાં તોફાની વરસાદ જોવા મળ્યો. ભારે પવન સાથે વિસ્તારમાં વરસ્યો વરસાદ. ભિલોડા ગામમાં ગઈકાલે ધોધમાર વરસાદથી વરસાદી પાણી ભરાયા. ચૌધરી ચોક, લક્ષ્મીનારાયણ મંદિર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. ઈડર ભિલોડા રોડ પર પણ નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા, તો પાણી ભરાતા સ્થાનિક લોકોને પડી રહી છે મુશ્કેલી. ભિલોડા ગામમાં ગઈકાલે ધોધમાર વરસાદથી વરસાદી પાણી ભરાયા. ચૌધરી ચોક, લક્ષ્મીનારાયણ મંદિર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. ઈડર ભિલોડા રોડ પર પણ નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા, તો પાણી ભરાતા સ્થાનિક લોકોને પડી રહી છે મુશ્કેલી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી છે. પૂર્ણિમાના પાવન અવસરે શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાઈનો લાગી. પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર કરાયા. નિજ મંદિરને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. હજારો ભક્તોએ આરાધ્ય દેવના દર્શન કરી ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી છે. પૂર્ણિમાના પાવન અવસરે શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાઈનો લાગી. પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર કરાયા. નિજ મંદિરને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. હજારો ભક્તોએ આરાધ્ય દેવના દર્શન કરી ધન્યતા અનુભવી. ગતરોજ સાંજે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 19 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં 72 મીમી જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા, તો ગત રોજ રાજ્યના 19 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.